મિત્રો, ફરી જ એક નવા વિડીયો સાથે આપ તમામ મિત્રોનું હું Kher Lalaji હાર્દિક સ્વાગત કરું છું. હજી આપણે ઉપરકોટના કિલ્લામાં જ છીએ અને આપણે તમે ઉપરકોટના કિલ્લામાં આવો એટલે તમને એમ થાય કે Adi Kadi Vav ને નવઘણ કૂવો, તો નવઘણ કૂવો પણ અલગ છે. અને આ જે Adi Kadi Vav જે આપણે કહીએ છીએ તો એમનું ઓરિજિનલ નામ હેતી અને છેતી છે. તો આ તમામ હિસ્ટ્રી આ જે વાવની છે તો તમામ આ વિડીયોમાં હું તમને સંપૂર્ણ ગાઈડ સાથે જણાવીશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અત્યારે સરસ મજાનું રિનોવેશન કામ કરી અને બનાવવામાં આવ્યું છે. ઘણા બધા ભાવિ ભક્તો, જે કોઈ ઓડિયન્સ પબ્લિક અત્યારે આ વાવ જોવા જઈ રહ્યા છે, તો આ સંપૂર્ણ વાવના આપણે દર્શન કરવાના છે, જોવાની છે અને ઉપરકોટના કિલ્લાની મજા માણવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે Adi Kadi Vav જે કહેવાય છે, અત્યારે સમય જતાં એનું નામ ફેરવવામાં આવ્યું હતું. પહેલાંનું જૂનવાણી નામ હેતી અને છેતી હતું. મિત્રો, આપણે જે અહીંયા વાવ જોવા જઈ રહ્યા છીએ અને સરસ મજાનો જુઓ છો તો આ પ્રકારે સરસ મજાનો આ જે ગેટ અહીં બનાવવામાં આવ્યો છે અને વાવની અંદર આપણે એન્ટર થઈ રહ્યા છીએ. મિત્રો, આપણે વાવની અંદર એન્ટર થઈ ગયા છે અને આ રીતના પગથિયાની જે બનાવવાની જે સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે અને 195 આમના પગથિયા છે અને આપણે વાવની અંદર જઈ રહ્યા છીએ અને ઘણા બધા જે અત્યારે વાવના દર્શન કરવા માટે જઈ રહ્યા છે તેમનો વ્યૂ તમને બતાવું છું. આપણે અડીકડી જે વાવ છે એમના 195 પગથિયા નીચે ઉતરી અને આપણે દર્શન માટે જઈ રહ્યા છીએ. અને મારી સાથે મારા ગુરુ એટલે કે ગુજુ સંજય, એમની ચેનલને પણ વિઝિટ કરજો યુટ્યુબમાં. તો ગુજુ સંજય આપણી સાથે છે અને આપણી સાથે હોય અને આ વાવ જે છે, જે Adi Kadi Vav, એમના ઇતિહાસ વિશે આપણે વાતચીત કરશે, તો બન્યા રહો વિડીયોમાં.
નમસ્કાર મિત્રો, અત્યારે આપણે ઉપરકોટ ફોર્ટની ખૂબ જ પ્રસિદ્ધ વાવ અડીકડીની વાવમાં છીએ, પણ આ નામ નવું છે, જૂનું નામ તમને ખબર નથી. આ વાવ ગળવા પાછળનો ઉદ્દેશ શું છે એ પણ તમને ખબર નથી અને આ વાવમાં પાણી કેવી રીતે થયું એ પણ તમને ખબર નથી. આવો મારી સાથે તમને જણાવું. મિત્રો, આ જે વાવ છે એ પહેલાંના સમયમાં રાજા મહારાજાઓ શા માટે ગળાવતા અને એની પાછળ આટલી બધી મહેનત શા માટે કરતા? તેમની પાછળનો ઉદ્દેશ એવો હતો કે આ વાવનું કામ કાયમ માટે શરૂ રહેતું, જેથી ત્યાંના લોકોને રોજગારી મળી રહેતી, રોજગારી મળી રહી અને તેમની પાછળનો એક ફાયદો હતો કે આ વાવની અંદર જે પાણી સંગ્રહિત થાય તે મુશ્કેલ સમયમાં ઉપયોગમાં આવે અને મુશ્કેલ સમયમાં ઉપરથી જે પાણી છે એ પાછો આનો ઉપયોગમાં લઈ શકાય. હવે ખાસ આ વાવ પાછળ રાજા મહારાજાઓએ બહુ ખર્ચ તો કરાવ્યો, પણ તેમાં પાણી થયું નહીં. રાજા મહારાજાઓ સંત મહંતોને બ્રાહ્મણમાં ખૂબ માનતા. પછીથી તેમણે રસ્તો શોધ્યો કે આમાં આટલા ખર્ચ પછી પણ પાણી તો મળતું નથી, તો હવે તેમની પાછળનો રસ્તો શું?
તો તેમણે બ્રાહ્મણને પૂછ્યું, બ્રાહ્મણે એવું જણાવ્યું કે જો કોઈ દીકરીઓ આમાં પોતે બલિદાન આપે તો તેમાં પાણી થાય. હવે આ રસ્તો તો મળ્યો, પણ આ રસ્તાને કેવી રીતે આગળ લઈ જવો એ ખૂબ મુશ્કેલ હતું, કારણ કે કોણ બલિદાન આપે? તો પછી રાજાઓએ તેમના રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે હવે જો કોઈ પોતાના રાજ્ય માટે બલિદાન આપે તો આપણે શોધખોળ પછી રાણક દેવીના જે ઘણી શોધખોળ પછી રાણક દેવી છે તેમના બે દાસી હતા. આ બંને દાસીઓ રાજ્ય માટે બલિદાન આપવા માટે તૈયાર થયા. તેમણે કહ્યું કે જો મારા બલિદાનથી આ વાવમાં પાણી થતું હોય તો અમે શા માટે બલિદાન ના આપીએ? એટલે તેમને બંને દાસી અને બંને દાસીના નામ હતા યતિ અને ચેતી. આ વાવમાં તેમણે બલિદાન આપ્યું અને પછી આ વાવમાં પાણી થયું. અત્યારે હાલ આ વાવની અંદર 50 ફૂટ પાણી છે. આ વાવના પગથિયા 195 છે. યુવાનો નીચે ઉતરીને સેલ્ફી ફોટોગ્રાફ ક્લિક કરે છે. વૃદ્ધો બહાર બેઠીને દર્શન કરે છે, અંદર આવતા નથી કારણ કે અશક્તતા હોય એના કારણને લઈને. હવે મિત્રો, આ વાવનું પૌરાણિક નામ યતિ અને ચેતી છે, એટલા માટે બલિદાન તો દીધું યતિ અને ચેતીએ, પણ તેમનું નામ અમર થઈ ગયું. તો યાદ રાખજો, યતિ ચેતી વાવ. અડીકડીની વાવ તો ઠીક છે, નવું નામ છે.
195 પગથિયા નીચે ઉતરી અને અહીં જે પાણી ભર્યું છે તો ત્યાં સુધી આવી ગયા છે. આપણે અડીકડી વાવના દર્શન કરી ત્યારબાદ બહારની તરફ આવી ગયા છે અને સરસ મજાનું અહીં જોવો છો તો ગાર્ડનની વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. તો આ તમામ આ વિડીયોમાં હું તમને જણાવું છું, તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો અને ચેનલમાં તમે ખાસ નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે જોવો છો તો સરસ મજાનું ગાર્ડનની વ્યવસ્થા કરવામાં આવી છે અને આ તરફથી તમારે જઈ અને વચ્ચે વિસામો ખાઈ શકો છો અને સામેની તરફ તમારે નીકળવાનું છે. તો આપણે આગળ વધી રહ્યા છીએ. તો મિત્રો, આપણે અડી અને કડી વાવ અત્યારે ઉપરકોટ કિલ્લામાં જ છે. આમ જુઓ તો હેતી અને સેતી બંને વાવના નામ છે. તો આપણે જે પહેલાં વાવની અંદર જઈ આવ્યા તો એને અડી અને આ વાવ જોઈ રહ્યા છો એ કડી છે. તો આપણે અત્યારે નામ છે તે અડી કડી વાવ છે, પણ જે સાચા નામ છે તે હેતી અને સેતી છે. તો આ સેતી વાવ છે. તો તમને નજીકથી દર્શન તો નહીં કરાવું, તો બહારથી જ અહીંથી દર્શન કરાવું છું. તો વિડીયોને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ કિલ્લો ખૂબ જ મોટો છે અને આના અલગ અલગ એપિસોડ પણ આવે. અને તમે જુઓ છો તો રિનોવેશન કર્યા પછી આ રીતની બધી વ્યવસ્થા છે. સામે કિલ્લાના દર્શન પણ તમે કરી રહ્યા છો અને ત્યારબાદ રિનોવેશન કરી અને અલગ અલગ બધું જે ગાર્ડનની એ બધી વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. તો આની પહેલાંના પણ તમે એપિસોડ ન જોયો હોય તો તે પણ એપિસોડ તમે જોઈ લેજો અને રોકેટ ગુજ્જુને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા મિત્રો સુધી પહોંચાડજો, જે પણ ઉપરકોટ નથી આવી શક્યા તો આ વિડીયો જોઈ અને તમને ખૂબ મજા આવશે. તો આપણે આજે સેતી વાવ છે એમની નજીક જઈ રહ્યા છીએ. તો આપણે જે અડીકડી વાવના જે પરિસરમાં અત્યારે હાલ ફરી રહ્યા છીએ અને આગળની જે વ્યવસ્થા છે તે જોવા માટે જઈ રહ્યા છીએ અને આખે આખો જે કિલ્લો છે અને ત્યાં બધા ફોટોગ્રાફી પણ કરતા હોય છે. તો આપણે અડીકડી જે વાવ છે એમના પરિસરમાં હાલ અત્યારે ફરી રહ્યા છીએ અને આ રીતે જે જુઓ છો તો એમના પરિસરમાં આ રીતે બ્લોકનો સરસ મજાનો રસ્તો બનાવેલો છે અને ચારે બાજુ જુઓ છો તો ઉપરકોટનો જે કિલ્લો છે એમનું તમે જોઈ જ રહ્યા છો નકશીકામ અને કિલ્લાની વચ્ચેથી આપણે અડીકડી જે વાવ છે એમના પરિસરમાંથી હવે બહારની તરફ જઈ રહ્યા છીએ. અડીકડી જે વાવ જોઈ છે તો એમની ઉપરની સાઈડ અત્યારે હાલ આવી ગયા છે. પહેલાં આપણે નીચેથી તમને તમામ સંપૂર્ણ દર્શન કરાવ્યા છે અને સામેની તરફ જોવો છો તો ગિરનારનો સરસ મજાનો જે વ્યૂ અત્યારે આવી રહ્યો છે. તો મિત્રો, આપણે અડીકડી વાવના સંપૂર્ણ દર્શન કર્યા છે, ઇતિહાસની પણ વાત કરી છે અને આની પહેલાંના આગળના ઉપરકોટના વિડીયો ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એમની લિંક પણ આપેલી છે. અને સરસ મજાનું આ જગ્યા છે ઉપરકોટ, અત્યારે રિનોવેશન કરવામાં આવ્યો છે અને તમે જુઓ છો વિશાળકાય અત્યારે જે અડીકડી વાવ છે એમના પટાંગણમાં અત્યારે સરસ મજાનું ગાર્ડન પણ છે અને અત્યારે ઘણા બધા વૃક્ષો અને તમે જુઓ છો રિનોવેશન કર્યા પછી ઘણો બધો ફેર પડી ગયો છે. તમે પણ ફેમિલી સાથે પધારો અને અડીકડી વાવના દર્શન કરો. નવા વિડીયો સાથે ઉપરકોટના આપણે જે કૂવો જોવાનો છે તો આગળના એપિસોડમાં જે કૂવો છે તે જોવાનો છે, તો વિડીયોના આગળનો જે ભાગ આવે છે તેને જોવાનું ભૂલતા નહીં. ફરી જ મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું ખ્યાલ રજા લઉં છું. આવજો.